નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ગુજરાત સહિત દેશભરમાં ઉનાળો શરૂ થઈ ગયો છે અને હવામાન વિભાગે રાજ્યમાં ગરમીનું એલર્ટ જાહેર કર્યું છે. ગુજરાતના 13 જિલ્લાઓમાં લૂની ચેતવણી આપવામાં આવી છે, જ્યારે 12 માર્ચ સુધી સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત અને દરિયાકાંઠાના વિસ્તારોમાં ઉષ્ણ લહેર સાથે ગરમ અને ભેજયુક્ત હવામાનની આગાહી છે. આગામી 3-4 દિવસમાં તાપમાન 40-42 ડિગ્રી રહેવાનો અંદાજ છે. વડોદરાના ડભોઈ તાલુકાના ચાંદોદ નજીક ગામડી ગામે એક ચોંકાવનારી ઘટના બની, જ્યાં ઓરસંગ નદીના કિનારે માછીમારી કરી રહેલા 50 વર્ષીય પારસિંગભાઈ ડોશિયાભાઈ વસાવાને મગરે ખેંચી જઈ શિકાર બનાવ્યો. મૂળ દેડિયાપાડા તાલુકાના માથાસર ગામના અને શિનોર તાલુકાના સતીશાણામાં મજૂરી કામ કરતા આધેડ ત્રણ મિત્રો સાથે માછીમારી માટે ગયા હતા. ઘટનાની જાણ થતાં ચાંદોદ પોલીસ અને સ્થાનિક રહીશો ઘટનાસ્થળે પહોંચ્યા હતા. જૂનાગઢ જિલ્લાના ભેંસાણ તાલુકાના પરબવાવડી ગામે એક 4 વર્ષીય બાળક બોરમાં ખાબક્યું હતું. સ્થાનિકોએ જેસીબી મશીનની મદદથી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી બાળકને હેમખેમ બહાર કાઢ્યો હતો. બાળકને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પરપ્રાંતીય પરિવારનું આ બાળક અજાણતા બોરમાં પડી ગયું હોવાનું જાણવા મળ્યું. સાપુતારામાં ડાંગ જિલ્લાના પ્રભારી મંત્રી કુંવરજીભાઈ હળપતિએ ડાંગ દરબારના ઐતિહાસિક કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું. ડાંગના માજી રાજવીઓનું સન્માન કરવામાં આવ્યું, જેના પ્રત્યુત્તરમાં રાજવીઓએ મહાનુભાવોને ધનુષબાણ અર્પણ કરી સન્માન કર્યું. સ્વર્ણમુદ્રા, પાન સોપારી, શાલ અને સ્મૃતિભેટ પણ અર્પણ કરાઈ. ઉદ્ઘાટન પૂર્વે રાજવીઓની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. જો કે રાજ્યપાલની ગેરહાજરીથી નારાજ ધનરાજસિંહ સૂર્યવંશીએ આંદોલનની ચીમકી આપી. ડાંગના રાજવી ધનરાજસિંહે ઉદ્ઘાટન સમારોહમાં નારાજગી વ્યક્ત કરી જણાવ્યું કે 1954માં રાજાઓની સંમતિ વિના ડાંગને સરકારમાં સામેલ કરવું માનવ અધિકારનું ઉલ્લંઘન હતું. તેમણે 20 એપ્રિલ પછી આંદોલનની ચેતવણી આપી છે. ડાંગ દરબારનો આ કાર્યક્રમ ડાંગની ઐતિહાસિક સંસ્કૃતિ અને પરંપરાને ઉજાગર કરે છે.